ગાઈઝ, આ મારો પહેલો બ્લોગ છે, જે કેવો છે એ મને નથી ખબર, પણ પહેલી વાર ટ્રાય કર્યો છે. કેવો બન્યો છે એ નથી ખબર, પણ તમે કોમેન્ટ કરીને જણાવજો કે પછી મેસેજ કરીને જણાવજો કે ભાઈ તમારો બ્લોગ સારો છે કે નહીં. અને આવા જ ધીરે ધીરે શીખતા જશું કે ભાઈ બ્લોગ કઈ રીતે બનાવવા. હજી સુધી બનાવ્યા નથી કે આમ તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ અને ફેસબુકમાં રીલ્સ જ બનાવીએ છીએ, પણ હવે ધીરે ધીરે ટ્રાય કરીશું બ્લોગ બનાવવાના, જેમ કે તમને ખબર પડશે કે અમે આવા આવા બ્લોગ બનાવીએ છીએ, સારા સારા બ્લોગ કે પછી ખરાબ, કોમેન્ટ કરીને જણાવજો. અને પ્લીઝ ચેનલને અમારી સબસ્ક્રાઈબ કરી નાખજો, એ ભૂલતા નહીં, કેમ કે અમારું કંઈ બી નવું અપડેટ હશે ને તો તમને હર રોજ મળી જશે. જય માતાજી. તો આજે ઘરે કોઈ નથી, તો આજે કામ અમારે જાતે કરવાનું છે, કેમ કે અમારા જે ફઈ છે ને એ ગયા છે ગામડે. એટલે આજે અમે તમને બતાવીશું કે અમે શું કામ કરીએ છીએ અને કેવું કામ કરીએ છીએ. તો પહેલાં તો અમે ફટાફટ અમારા જે રાતે ગોદડાને બધું પાથર્યું હતું ને એ લઈ અને પછી કામ કરીશું, અને પછી બીજું આગળ નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશું. બંધ કરો.
કેવું કામ થાય તો નહીં ખબર પડે, જે બી થાય, કેમ કે પહેલી વાર કરીએ છીએ એટલે ખબર નહીં કેવું થાય. ફટાફટ આવે. કદી કર્યું નથી એટલે ખબર નહીં હવે કેવું થાય. આપણે તો મૂકી દેવાનું. કિશનભાઈ અમારા ગોદડા ઉપડાવે છે, જોઈ લો. કિશનભાઈ, મોઢું બતાવો. કિશનભાઈ અમારે જાય છે. કિશનભાઈ, મોઢું બતાવો. આ છે મારા કિશનભાઈ, રાહુલ સાહેબ છે. આપણે માછલી ઘર કાચમાં બતાવો.
ચલો, તો હવે પતી ગયું છે.
થોડું કામ કરી લઈએ. બાય. તો ખાટલા લઈ લીધા છે ફટાફટ. અમારા કિશનભાઈ બ્રશ કરી રહ્યા છે, જોઈ લો. પછી નાહી ધોઈને તૈયાર થઈ જશે. અને અમારું જે કુલર હતું એ અમે પાછળ મૂકી દીધું છે. કપડાં બી સુકાઈ ગયા છે, ફોઈ ધોઈને ગયા છે. અને હવે અમારા કાળુભાઈ જશે તૈયાર થવા, બ્રશ કરવા. અને આ છે અમારું મછલી ઘર, જો. તો હવે હું પણ બ્રશ કરવા જઈશ. અને આ છે અમારું ઘરનું location, my shoes, my chappals.
આ છે અમારું ઘર, તમે ઘર જોઈ શકો છો અમારું ઘર કેવું છે. આની અંદર અમારે એક નાનો કાચબો છે, મસ્ત છે, જોઈ લો, નાનો નાનો કાચબો છે. આમ તો કહેવાય કે ભાઈ કાચબો અને ઘરમાં એ બધું રાખવું બહુ સારું લાગે છે. કિશનભાઈ, કાળુભાઈ અમારે તૈયાર થવા જઈ રહ્યા છે અત્યારે. હવે હું મૂકીશ ચા, એટલે એ લોકો ચા પીશે. રસોડાનું કામ મારે જ કરવાનું છે, મંદિર છે. હમ ફ્રીજમાં દૂધ પડ્યું છે. હમ ફ્રીજમાં દૂધ તો છે જ. ઓકે, તો પેલા ચા બનાવી લઈએ ફટાફટ. આમ તો જો કે કહેવાય કે ભાઈ ઘરમાં કોઈ હોય તો સારું, કેમ કે ઘરનું કામ કરતા હોય ને તો વ્યવસ્થિત ઘર રહે. નાસ્તામાં તો કંઈ નથી, પણ ખાખરાને એવું પડેલું જ છે, તો એનાથી કામ ચલાવવું પડશે આજે. ચાલો તો ફટાફટ પહેલાં ચા બનાવી લઈએ આપણે. શું બ્રશ કરવા અને અમારા કિશનભાઈ કપડાં લે છે, તમે જોઈ લો ઘરનું કામ કેવું કરે છે. આમ તો આખો દિવસ ઘરનું કામ બગાડતો હોય છે, આજે એ જ માણસ ઘરનું કામ કરી રહ્યા છે. કિશનભાઈ તમારું મોઢું બતાવો. હાથ તારી તો શરમાઈ ગયા છે કિશનભાઈ, શરમાઈ ગયા છે. અને અમારા કાળુભાઈ તો હજી એમને એમ જ ફરે છે. શું કરવા જાઓ છો? પહેરવાના છે કે નાહવાના છે? બ્રશ થઈ ગયું?
નહીં, ફેર કરી લીધું.
કરી લીધું? તો ડાયરેક્ટ નાહવા જ જવાય હવે.
કપડા તો લેવા પડશે ને પણ.
કપડાં હું કાઢી આપું, તમે નાહી લો ફટાફટ. કિશનભાઈ તમે બી નાહી લો ફટાફટ, પછી હું ચા બને આપું તમને, અને હું એટલે કેટલા બ્રશ કરી લઉં ફટાફટ. ચાલો ગાઈસ, ભાઈ હું બ્રશ કરીને આવી ગયો છું અને હવે બનાવું છું ચા. જોઈ લો અમારી ચા કેવી બને છે. હજી દૂધ ને એ બધું, હજી ખાલી પાણી જ નાખ્યું છે, હજી ચા નાખવાનું બાકી છે, ખાંડ નાખવાનું બાકી છે. અને અમારા કિશનભાઈએ ચા પીશે અને કાળુભાઈ નાવા ગયા છે, એટલે ઘરનું કામ બધું કરવું પડે છે અમારે યાર. જો અમારા કાળુભાઈ નહીં આવ્યા, કાળુભાઈ નહીં લીધું છે. હવે અમારા કિશનભાઈ ફટાફટ નાવા જશે, એટલે કે હું ચા બનાવી દઈશ. પહેલી વાર ચા બનાવું છું, ખબર નહીં કેવી બને, એટલે જોઈ લેજો. હમ ખોરશી ક્યાં પડી છે?
હવે આ તો ક્યાં અંદર મૂકવાનું, ધોવા જવા દેવાનું?
હમ.
વાંધો નહીં, ચલો અને જવા દઈશું ધોવા. ખાંડ જોવી પડશે, ખાંડ ઓછી પડશે. ચાની કેટલી કાળુભાઈ ક્યાં પડી છે?
પેલી
અરે યાર યાર,
ઢાંકણું મળી ગયું.
મળી ગયું ઢાંકણું બી. ખાલી હોડસી ક્યાં છે?
હાંસી.
હાણસી નથી નથી. હમ ચાલશે.
આઈ કરના.
નથી એમાં પણ
ભલા રમવાના હોય.
ચાલે, વાંધો નહીં. ચલો ફટાફટ. ચલો તો અમે તમને ચા બનાવી પછી ચા નાસ્તો કરીએ ને ત્યારે પછી આગળ આવીએ. ચલો બાય. ચા રેડી થઈ ગઈ છે, જોઈ લો. કલર તો સારો છે, પણ હવે ખબર નહીં ટેસ્ટમાં કેવી હોય. અમારા કાળુભાઈ રાજુ બેઠા છે કે ચા કેવી બને. જોઈ લો, ચાનો કલર તો સારો છે. પહેલી વાર ચા બનાવી છે. બાકી રોટલી ને તો બધું બનાવતા આવડે જ છે, પણ ચા નથી આવડતી. રોટલી છે, જોઈ લેજો. ખબર નહીં કેવી છે, પણ ચાનો ખબર નથી, કેમ કે ચા બનાવતા નથી ને એટલે. થોડું તો એ કડક બનાવીએ. જો હાથ તો હમ હમ બસ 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 બસ. હમ એ તો બધું આવડે જ છે ગેસ ધીમો કરતા. કિશનભાઈ નાવા ગયા છે અમારા. તો ચલો નાસ્તો કરીએ હવે થોડો. નહીં આયા છે, જોઈ લો તમે ફટાફટ. અને અમારા કાળુભાઈ જે છે એ કાચબાને કાકડી ખવડાવે છે અને ચા નાસ્તો અમારો રેડી છે. પછી મારે પણ નાવા જવું છે અને નાહીને પછી જોબ પર જવાનું છે. તો આજનો વિડીયો અમારા ઘર સુધીનો જ છે. પછી નેક્સ્ટ વિડીયો અમે આગળ બતાવીશું કે અમે આગળ ક્યાં ક્યાં જઈએ અને શું શું કરીએ છીએ. ચલો ગાઈસ, નાસ્તો રેડી છે. જેને પણ કરવો છે એને ફટાફટ કોમેન્ટ કરો તો અમારે ઘરે અમે તમને બોલાવીશું. કેમ કિશનભાઈ, રેડી? કાળુભાઈ જો, અને આ છે અમારી ગિફ્ટ જે મારા ભાઈબંધ લઈને આવ્યો છે બોમ્બેથી, જે મારે ઘરે લઈ જવાની છે, કેમ કે હું રહું છું અમદાવાદ મારા ફઈના ઘરે, અને આ ડીસા લઈ જવાની છે. જોઈ લો કેવી છે ટ્રોલી બેગ. હમ બંને અલગ છે. એક છે કિચન સેટ છે અને એક ડૉક્ટર સેટ છે. બંને ગિફ્ટ પેક કરાવવાની છે. અને આ છે મારું કેબલ જે ન્યૂ બોમ્બેથી મંગાવ્યું છે. ઓકે, તો ફટાફટ પહેલાં ચા નાસ્તો કરી લઈએ, પછી આગળ નેક્સ્ટ. તો જોઈ લો કિશનભાઈ, ચા ટેસ્ટ કરો તો કેવી બની છે, ટેસ્ટ કરીને કહેજો.
બની.
એક નંબર. કાળો ભાઈ, તમે ટેસ્ટ કરીને બતાવો. રેડી?
એક નંબર.
એક નંબર ભાઈ, રેડી ચા. ઓ ભાઈ, આપણે પાસ ચા, પપ્પુ પાસ હો ગયા. ચા રેડી. ચા અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે ફટાફટ નાસ્તો કરી લઈએ, એટલે પછી હું પણ તૈયાર થવા જઉં, કેમ કે મારે પણ જોબનો ટાઈમ થઈ ગયો છે એટલે. ઓકે ગાઈઝ, તો હું નહીં રહ્યો છું, તો હવે અમે જઈશું વ્યવસ્થિત નાહી ધોઈ કપડાં વપડા પહેરી અને હું જઈશ દુકાન જે my shop. હજી મારા બેનના ઘરે બી જવાનું છે ટિફિન લેવા, તો ત્યાં પણ મોડું થશે. તો ચલો ફટાફટ નાહી ધોઈને, હવે નાહી ધોઈ લીધું લીધું જ છે, એટલે હવે ફટાફટ કપડાં પહેરી લઈએ. પછી બેનના ઘેર જવાનું છે, એટલે બેનના ઘેરનું કદાચ શૂટ થાય તો બતાવીશ, કે પછી હું નેક્સ્ટ બ્લોકમાં આટલા સુધી અત્યારે કદાચ થોડું ઘણું બાકી રહેતું હશે તો પણ એ બી બતાવતો જઈશ આ બ્લોકની અંદર. પછી નેક્સ્ટ બ્લોકની અંદર શું કરવું, આ બ્લોકની અંદર રિસ્પોન્સ કેવો આવે છે, કેવું રહે છે, પછી એવું લાગશે તો નેક્સ્ટ બ્લોક બનાવીશ. પણ એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમે મને કેટલો સપોર્ટ કરો છો, કે ઇન્સ્ટાગ્રામમાં બી સપોર્ટ એટલો બધો સારો મળ્યો જ છે. એટલે હવે નેક્સ્ટ જોઈએ કેવું રહે છે. ચલો, જય માતાજી. હું થઈ ગયો છું રેડી. હવે હું જઈશ દુકાન પર અને અમારા કાળો કિશન જશે મેચ રમવા. ઘરને લોક મારી દીધા છે, જોઈ લો તમે, કેમ કે ઘરે કોઈ નથી એટલે લોક મારવો જરૂરી છે, કેમ કે એ આપણા ઘરની સેફટી છે. એટલે હવે હું પણ તૈયાર થઈને જોબ પર જઈશ ને અમારા કાળો કિશનને અત્યારે વેકેશન હવે બસ બે દિવસનું જ છે, એટલે બે દિવસ જેટલું રમે એટલું રમી લે, પછી સવાર સવારમાં સ્કૂલ જવાનું. તો ગાઈઝ, અમે પણ હવે રેડી થઈ ગયા છીએ. હું પણ હવે થેલો લઈ અને સીધો જોબ પર. ચલો જોઈ લો, અમારી બેગ લેવાની છે, બીજું કંઈ હું ભૂલતો નથી. ચલો, ચાવી લીધી?
આ રૂમાલ તમારો?
હા, એ રૂમાલ લેવાનો છે. ચલો કાળો કિશન, લોક ખોલ્યો?
હમ.
લોક ખોલો,
આ બધા દરવાજા બાકી દે.
બધા લોક બોક મારી દેજો. ચલો, આપણી રામ પિયારી,
પેલી સાઈડ વાગતા આવજે.
હવે આપણી રામ પિયારી તૈયારી છે ભાઈ, આપણી રામ પિયારી તૈયારી છે. હવે અહીંથી જઈશું જોબ પર. ચલો ગાઈસ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ઓકે, બાય, જય માતા.